કચ્છમાં તેર ગેરહાજર તલાટીઓને કારણદર્શક નોટિસ ફટકારાઈ.
કચ્છ જિલ્લામાં ફરજ પ્રત્યે બેદરકારી દાખવનારા તલાટીઓ વિરુદ્ધ વહીવટીતંત્રે કડક વલણ અપનાવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ વિશેષ ટુકડીઓ દ્વારા તાલુકાઓમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેર તલાટીઓ તેમની ફરજ પર ગેરહાજર જણાયા હતા. આ ગેરહાજરીના પગલે જિલ્લા પંચાયત દ્વારા તમામ તેર તલાટીઓને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે અને તેમની ગેરહાજરી અંગે તાત્કાલિક ખુલાસો માંગવામાં આવ્યો છે. ગ્રામીણ સ્તરે વહીવટીના મુખ્ય આધારસ્તંભ એવા તલાટીઓની ગેરહાજરીને કારણે સામાન્ય નાગરિકોને પડતી મુશ્કેલીઓ અને વારંવાર મળતી ફરિયાદોને આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. વહીવટીતંત્રે સ્પષ્ટ કર્યું છે કે જો નોટિસનો સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે તો આ અધિકારીઓ વિરુદ્ધ પગાર કપાત અને અન્ય શિસ્તભંગના કડક પગલાં લેવામાં આવશે. આ પગલાંનો હેતુ વહીવટી કાર્યપ્રણાલીમાં પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવાનો છે, જેથી ગ્રામીણ નાગરિકોને સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ સમયસર અને સરળતાથી મળી રહે.